નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સરકારી કર્મચારીઓ આનંદો, કોરોના સમયનું બાકી જે નીકળતું 18 મહિનાનું મોંઘવારી ભથ્થું જે જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે જાણો ક્યારથી કેટલા મહિનાનું એરિયર્સ ચૂકવવામાં આવશે સરકાર. તો મિત્રો, લેટેસ્ટ અપડેટ મળી રહી છે, તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવી છે, ત્યાં લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમને કહ્યું તેમ આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, કેન્દ્રીય કર્મચારી મોંઘવારી ભથ્થા ડીએ અને મોંઘવારી રાહત ડીએ પર મોટી ખુશખબર મળી શકે છે. 1 કરોડ જેટલા કેન્દ્રીય કર્મચારી અને પેન્શન જેટલા લાંબા સમયથી કોવિડ સમય 18 મહિના મોંઘવારી ભથ્થું ડીએ એરિયર્સની રાહ જોઈ બેઠા હતા, તેવો પ્રસ્તાવ આખરે સરકાર સામે રજૂ કરાયો છે. કોવિડ-19 મહામારી કારણે જાન્યુઆરી 2020થી 21 સુધીમાં ડીએ જે ડીએ હતું મિત્રો, તે મહિનાના મોંઘવારી ભથ્થામાં એરિયર્સની રાહ જોઈ રહ્યા હતા. પ્રસ્તાવ આખરે સરકાર સામે રજૂઆત કર્યો છે. કોવિડ-19 મહામારી કારણે જાન્યુઆરી 2020-21 સુધી ડીએ અને ડીએફ રોકવામાં આવ્યું હતું, જે હવે મળી શકે છે તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, મીડિયા રિપોર્ટ મુજબ કેન્દ્રીય કર્મચારી શ્રી ગોપાલ મિશ્રા દ્વારા એ કેન્દ્ર સરકારના પેન્ડિંગ 18 મહિનાના ડીએ એરિયર્સ ચૂકવવાની અપીલ કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો, જે રાષ્ટ્રીય પરિષદના સચિવ તરીકે મારું કર્તવ્ય છે કેટલાક પ્રમુખ મુદ્દાઓ પર તમારું ધ્યાન ખેંચવું. કેન્દ્ર સરકાર કર્મચારી પેન્શન માટે મને વ્યથિત કરી રહ્યા છે. ના અગાઉ ભારતીય પ્રવાસી મજૂર સંઘના મહાસચિવ મુકેશ સિંહ પણ કેન્દ્ર સરકાર 18 મહિનાનું અટકેલું ડીએ એરિયર્સ ચૂકવવાની માંગ કરી છે. સાથે સાથે મિત્રો, આ અગાઉ પણ ભારતીય પ્રતિરક્ષા મજદૂર સંઘના મહાસચિવ મુકેશ સિંહ કેન્દ્ર સરકારના રકમ ચૂકવવા માટે આગ્રહ કર્યો હતો. નાણામંત્રી નિર્મલા સીતારમણ સંબોધિત કરેલા એક પત્ર સિંહે કોવિડ મહામારીથી ઊભા થયેલા પડકારો તેના કારણે સર્જાયેલી અસ્થિરતા હું સમજી શકું છું. તો મિત્રો, સાથે સાથે દેશ ધીરે ધીરે હવે મહામારીના પ્રભાવમાંથી બહાર આવી રહ્યો છે. દેશના નાણાકીય સ્થિતિમાં સુધાર જોવા મળે તેવી આનંદની વાત છે. મંત્રીએ જણાવ્યું છે, કેન્દ્ર સરકારના જાન્યુઆરી 2020થી 21 એમ કુલ 18 મહિનાનો ડીએ ચૂકવણી રોકી દીધી છે. એ નોંધનીય છે કે મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા વર્ષમાં બે વાર જાન્યુઆરી જુલાઈ ડીએ સમીક્ષા કરે છે. કેન્દ્ર સરકાર કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું 1 જાન્યુઆરી 2024થી વધી 50% થઈ ગયું છે. જ્યારે 50% સુધી પહોંચે ત્યારે હાઉસ રેન્ટ એલાઉન્સ જેટલો કેટલાક ભથ્થા પર સંશોધિત કરાય છે. સાથે સાથે મિત્રો, નવી કેન્દ્ર સરકાર જુલાઈમાં પોતાનું પહેલું પૂર્ણ બજેટ રજૂ કરી શકે છે. આ બજેટમાં કેન્દ્રીય કર્મચારીઓ મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત કરી શકે છે, જેના કારણે તેના બેઝિક પગારમાં બમ્પર વધારો થઈ શકે છે. હાલમાં કર્મચારી 50% ડીએ મળી રહ્યો છે, તે વધી 54% થઈ શકે છે. જો તમારા પગાર 20,000 રૂપિયા 800 રૂપિયા માસિક જેટલો વધારો થઈ જશે. તો તમારા પગારમાં પણ મિત્રો 50% ડીએ વધારો મળશે અને 54% થઈ શકે. જો તમારો પગાર 20,000 રૂપિયા હોય તો 500 રૂપિયા માસિક જેટલો સમય વધે થઈ ગઈ 9,600 રૂપિયા વધશે. તો મિત્રો, હું બહાર હોવા છતાં પણ તમને આટલી મદદ કરું છું, હેલ્પ કરું છું, તમારી પણ ફરજ બને છે તમે પણ વિડીયોને લાઇક અને ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં.